ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ ભારાભાઈની વાડીએ. આપણે ગાડી ભરવાની છે કપાસની, તો ઉમેશભાઈ આવી ગયા ભેગા, એકલો ભરી દઉં ગયા. બન્યા રહેજો આપણા વ્લોગમાં.
ફાઇનલી મિત્રો, તો આપણી કપાસની એક ગાડી ભરાઈ ગઈ છે. હવે બે ગાડી કાલે ભરીશું. હવે આપણે અત્યારે જામજોધપુર નીકળી. નયનભાઈ આવી ગયા. નયનભાઈ, હા, ઓવરલોડિંગ હો નયનભાઈ, ઓવરલોડિંગ ભર્યું.
ફાઇનલી મિત્રો, આજે આપણે આવી ગયા છીએ યમુના જામજોધપુર જીનમાં કપાસ ભરી. વિનુ
પગથિયાથી ચડીને લઈ ગયો ઉપર. જો અહીંયા પગથિયે ચડીને. અહીં સીડી છે.
વિનુભાઈ કે ગમે ત્યાંથી સેમ્પલ લઈ લ્યો, તમારી જવાબદારી કપાસ.
સીડીએથી. કાંઈ એમાં એ આવશે કાંઈ નહીં તમારે.
ગેરંટી હો. હા, ફાઇનલી ગાડી લોડિંગ હો. A1 quality હો, પણ બહુ મજા ના આવી ભાવમાં. આપણે આવી ગયા છે આજે મુમેશભાઈની વાડીએ કપાસ ભરવા માટે. જોઈ શકો છો તમે, મુમેશભાઈ કપાસ ગોઠવે છે. એક ફેરો આગળનો કરીએ એવા, આજે બીજો. અને હજી મુમિયા ગજ નહીં વાગે તમારે.
વાગે તમારા.
બધી ભારી માથા માથા લીધી ભાઈ, હવે મૂકે નહીં અહીંયા ગાડી સુધી પૂગે નહીં ત્યાં સુધી. જો ખા કર્યો, વાહ. એને હેઠે રાખજો, વજન વાળી હોય તો, નકર સડાવી દો સડે તો. જો હિંમત હારી ગયા. ફાઇનલી મિત્રો, આપણે ગાડી અડધી ભરાઈ ગઈ છે ને હજી એટલી બધી ભારી પડી છે ને હજી આમ કપાની ઓલી બાજુ છે, એટલે ગાડી થઈ જાય ફૂલ. બરોબર, હાથ નડે મારો, ક્યાં નડે? આ જો હજી ચાલુ જ છે ભારીઓ આવવાની. ત્રણ ત્રણ મણની એક એક ભારી છે.
ફાઇનલી આપણી ગાડી થઈ ગઈ છે ખાલી, મતલબ કે થાય છે એમ, એટલે થઈ જ જાય ને હવે.